હાલ દેશભરમાં વ્યાપેલી સાંપ્રત પરિસ્થિતિને લઈ હિન્દુ મુસ્લિમો વચ્ચે તંગદિલી જેવું વાતાવરણ પ્રવર્તી રહ્યું છે. વાંકાનેર તાલુકાનું મેસરીયા ગામ હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. દાયકાઓથી આ ગામના હિન્દુ મુસ્લિમ ગ્રામજનો શાંતિપૂર્વક ભાઈચારાથી રહી એકબીજાના તહેવારો અને સુખ દુઃખમાં ભાગ લેતા રહે છે.
ઇફતારીની અંદર અમારે દાવત આપવામાં પણ આવે છે. જે અત્યારે આ રમઝાનની અંદર રમઝાન જ્યારે રમઝાન માસ આવે ચાલુ થાય ત્યારે હર ઇન્સાનના દિલની અંદર એક ઉમંગ પેદા થાય કે હર ઇન્સાન એ સોચે છે કે અમે રોઝેદારને રોઝા ઇફતારી કરાવી, એ માટે કે આની અંદર સવાબ પણ વધારે હોય છે. તે સિવાય અને એને એના ઉમંગ એ પ્રમાણે હોય છે કે આની અંદર વધારે આ માસની અંદર વધારે પ્રત્યે ખેરાત કરવાનું ધ્યેય વધારે હોય છે.
તાજેતરમાં આ ગ્રામજનોએ કોમી એકતાનું વધુ એક જીવંત દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. હાલ મુસ્લિમોનો પવિત્ર મનાતો રમઝાન માસ ચાલી રહ્યો છે, ત્યારે આ માસમાં દિવસભર પાણી અને અન્ન લીધા વગર ભૂખ્યા તરસ્યા રહી રોઝા રાખનારા રોઝેદારોની સાંજે રોઝા છૂટ્યા બાદ ઇફતારી આપવાનો ઇસ્લામ ધર્મમાં અનેરો મહિમા આપવામાં આવ્યો છે. ગામના મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઇફતારી આપતા જોઈને મેસરીયા ગામમાં જમીન ધરાવતા સૌજીભાઈ રણછોડભાઈ રાઠોડ નામના હિન્દુભાઈને અનેરો ભાવ જાગ્યો અને તેમણે પણ ગામના તમામ રોઝેદાર મુસ્લિમ બિરાદરોને ઇફતારી આપવાની ઈચ્છા થઈ હતી.
હું જ્યારથી આ ગામમાં આવ્યો ત્યારે કુદરતી મને એમ થયું કે આ ગામ હારે મારે કંઈક પૂર્વજન્મનો નાતો છે. કેમ કે ગામનો નાનાથી માંડીને મોટાથી માંડીને કોઈ પણ એક માણસ હોય એ મને બહુ પ્રેમથી અને ભાવથી મને બોલાવતા. એટલે મને એવો કંઈક સંકેત થયો. મારા મિત્ર હતા એક અલીભાઈ કરીને, એ કે અમારે પછી હવે રમજાન મહિનો ચાલુ થાય છે, તો મેં કીધું તો કૃપા થાય ઈશ્વરની તો હું થોડોક સહભાગી બનું કીધું. એ કે કાંઈ વાંધો નહીં. પછી મેં આયોજન કર્યું કે ભાઈ આપણે આવું કંઈક કરીએ અને થોડાક આ લોકોના ધર્મમાં આપણે થોડાક સહભાગી બનીએ. ગામ ખૂબ જ સારું છે, માણસો બધા ખૂબ સારા છે, સમથી બધા રહે છે. અને હું તો હાલ રાજકોટ રહું છું, મારી અહીંયા જમીન છે. હું અહીંયા આવું છું તો મને મારું રાજકોટ યાદ નથી આવતું. પવિત્ર તહેવાર હોય છે ત્યારે એકાબીજા સાથે મળીને તહેવાર ઉજવે છે, આવે જાય છે. કોઈ સુખના દિવસો હોય તો એકાબીજા સાથે હોય છે, કોઈની ઘરે કંઈ દુઃખ આવ્યું હોય તો એકાબીજા એકાબીજાની ઘરે આવે જાય છે અને એકાબીજાને હિંમત આપે છે અને સાંત્વના આપે છે અને સૌ હળી મળીને રહે છે. અહીંયા કોઈ કોમી કોમવાદ કે બીજું કાંઈ કોઈ કાંઈ કોઈ વસ્તુ દેખાતી નથી, બધા શાંતિથી રહે છે અને પ્રેમથી બધા રહે છે.
સૌજીભાઈએ પોતાની આ ઈચ્છા પોતાના મુસ્લિમ મિત્ર મહેબૂબભાઈને કહી. તેમણે સૌજીભાઈની આ ઈચ્છાને બિરદાવી ગામના મુસ્લિમ આગેવાનો ઉસ્માનભાઈ ચૌધરી, અલીભાઈ વડાલિયા, ઇમામ મૌલાના આબિદ વગેરે પાસે રજૂ કરી હતી. ગામના મુસ્લિમ આગેવાનોએ પણ સૌજીભાઈના આ વિચારને બિરદાવી મસ્જિદમાં જ ઇફતારી ગોઠવી આપવાનો નિર્ણય કર્યો હતો.
આ રમજાન પવિત્ર માસ મારો ઇસ્લામ ધર્મનો મેન મહિનો છે. એ મહિનામાં મુસ્લિમો બધા રોજા રાખે છે દિવસના. ત્યારે હિન્દુ ભાઈઓ તરફથી અહીંયા અમે ગામમાં બધા સંપ અને એકતાથી રહીએ છીએ. ત્યારે આ સવજીભાઈ એ પોતે હિન્દુ ભાઈ છે, પણ તેઓની જમીન આ મેસરીયા ગામમાં લીધેલ છે. ત્યારથી અમારો સંપર્ક એની સાથે સારો એવો છે. સવજીભાઈને ઉમંગ આવ્યો કે આ પવિત્ર માસમાં મુસ્લિમોને રોજાની ઇફતારી કરાવવાનું મારે આયોજન કરવું છે. તો અમને પૂછેલું હતું સવજીભાઈએ. ત્યારે અમે સવજીભાઈને પ્રેમથી કીધું કે તમે ઇફતાર પાર્ટી ગોઠવી શકો છો. ત્યારે આજનો દિવસ આ ઇફતાર પાર્ટીનો સવજીભાઈએ રાખેલ છે, તે અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. અને અમે અહીંયા મેસરીયા ગામમાં બધી કોમ, દરેક કોમ સાથે હળી મળીને રહેવાવાળા છીએ.
જેથી તાજેતરમાં ગામની જગવિખ્યાત જગ્યાના કોઠારી મગનીદાસ બાપુ, સરપંચ શિવકુભાઈ ધીભાઈ કુમાર ખાણિયા, ધુસાભાઈ કુમાર ખાણિયા વગેરે હિન્દુ સમાજના આગેવાનોએ સાથે રાખીને સવજીભાઈએ મસ્જિદમાં જઈને રોઝાની નમાઝ બાદ રોઝા રાખનારા તમામ રોઝેદાર મુસ્લિમ બિરાદરોને ખજૂરનું પાણી તથા મીઠાઈ ખવડાવી રોઝા છોડાવ્યા હતા.
ગામ તરફથી ને આખા દેશે એક એવી એવી પહેલ લેવાની જરૂર છે કે હિન્દુ મુસ્લિમ આટલું વિરોધ ચાલુ રહ્યો છે, છતાં પણ આ તમે અત્યારે પ્રેમભાવ જોઈ રહ્યો છો કે હિન્દુ અને મુસ્લિમ આ અહીંની મેસરિયા જમીનના ટૂંકમાં અહીં જે જગ્યા છે એમના ટૂંકમાં સેવા બાપુ છે, બરાબર, એ લોકો છે, પછી આ મસ્જિદના જે ઇમામ છે એ બધા ભેગા થઈ હળી મળીને એકબીજા સાથે રહે છે. તો દેશને અને ગુજરાતને અને બધાને છે ને આમાંથી નવી પહેલ મળી એવી છે.
કોમી એકતાના અદ્ભુત પ્રસંગના સાક્ષી બનેલા દિનેશભાઈ રાઠોડ, જસ્મીનભાઈ રાઠોડ, રામજીભાઈ રાઠોડ, રવજીભાઈ મકવાણા, વજુભાઈ માલવી, અરવિંદભાઈ ચિત્રોડા વગેરે આગેવાનોએ બનીને પોતાના હાથે રોઝેદાર ને રોઝા છોડાવ્યા હતા. હિન્દુ ભાઈઓના આ પગલાથી ગામના મુસ્લિમ બિરાદરે ગદગદિત થઈ ગયા હતા. આમ પણ મેસરિયા ગામમાં દાયકાઓથી હિન્દુ મુસ્લિમ ગ્રામજનોમાં સંપ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં રહીને કોમી ઇખલાસનું દ્રષ્ટાંત પૂરું પાડતા આવ્યા છે.
જે ઇસ્લામ પરંપરાને જે માની રહ્યા છે અને ઇસ્લામ પરંપરાને બહુ આદરથી, પવિત્રતાથી અને નૈતિકતાથી જે પોતાનો જે ધર્મ છે એની સાથે જે સંકળાયેલા જે છે, સૌ પહેલાં મારા ગામ વતી અને પરિવાર વતી આ રમજાન માસમાં એ લોકોને મારા ખૂબ ખૂબ અભિનંદન અને ઈશ્વરને પણ પ્રાર્થના હું કરું કે આ પવિત્ર માસ જે ચાલી રહ્યો છે અને એ પવિત્ર માસની અંદર જે ભગવાનની, અલ્લાહની, ખુદાની જે આપણે બંદગી પ્રાર્થના જે કરીએ છીએ, એ પ્રાર્થના સમસ્ત જગતની પાસે, સમસ્ત સૃષ્ટિ, ધરતી અને સમસ્ત જીવ, એક એક જીવની પાસે એ પ્રાર્થના પહોંચે અને સમસ્ત જગતનું કલ્યાણ થાય એવા સાધુ તરીકે આશીર્વાદ.
ગામમાં આવેલી જગપ્રસિદ્ધ પૂજ્ય જલારામ બાપાના પૂર્વજન્મના ભક્ત જગ્યામાં જવા માટે પાકો રસ્તો બનાવવા માટે આસપાસમાં વાડી ધરાવતા મુસ્લિમ ભાઈઓએ પોતાની જગ્યા નિઃશુલ્ક આપી હતી. મુસ્લિમ ભાઈઓ યોજતા ધાર્મિક પ્રસંગો વખતે પણ હિન્દુ ભાઈઓ સાથે ખભે ખભા મિલાવી સેવા આપતા રહે છે, તો હિન્દુ ભાઈઓ પણ ગામના મુસ્લિમ બિરાદરોને તેમના ધાર્મિક પ્રસંગોમાં મદદરૂપ થતા રહે છે. હિતેશ કુમાર રાઠોડનો રિપોર્ટ, રાજકોટ.